હવે જે પોતે જ દુઃખ ઉભા કરતા હોય એને સુખી બીજો બહારનો આવીને કોણ કરી જવાનું વચ્ચે બે પતિ પત્ની આવે નાખ્યું છે બંને માં બહુ ઝઘડો થાય છે ઝઘડો કોણ તમે બંને જ કરો છો ને નક્કી કરી લો કે નથી ઝઘડવું કોઈએ કંઈક કર્યું છે પણ એને તો વિધિ કરાઈ ને ત્રીજો શાંતિ લાવે ને એવું જ જોઈએ છે હવું કેમ જેમ ઝઘડો છો તમે બંને જ તમને એમ છે કોઈએ કર્યું છે તમે નક્કી કરજો કોઈએ કર્યું છે હવે તો નથી જ ઘડવું નક્કી કરવું એટલે શાંતિ પેલું બ્રાહ્મણ શાંતિ કરે એના કરતા તમે ગ્રહ શાંતિ જાતે ઘરે કરો તો આપણે ઘ્રહ શાંતિ થઈ જાય હા વિધાન છે ભુદેવો દ્વારા આ પ્રકારની શાંતિ નવગ્રહ બધા વિધાનો છે પણ આપણે જ ભૂખ કરીને પછી આરોપ બી જાય એટલે આપણને એમ છે કે મને સુખી બીજો કોઈ કરી જશે મને શાંત બીજો કોઈ કરી જશે મારું કોઈ ત્રીજો આવીને ગોઠવી જશે આ જે ત્રીજાની રાહ જોઈએ છે ને બસ એમાં જ દુખી છે જે દિવસે જેની જોડે ક્લેશ થાય છે એની જોડે બેસીને સમાધાન કરી લઈશું અને તમે જો પ્રાચીન કાળમાં મહાભારત આદિના યુદ્ધમાં સૂર્યાસ્ત થયા પછી તો યુદ્ધે નોતા કરતા કમથી કમ ઘરે તો એવું નક્કી કરો કે સૂર્યાસ્ત થયા પછી લડવું નહીં આપણે એટલું તો નક્કી કરીએ બીજું તો કહી નહીં મહાભારતના યુદ્ધમાં સૂર્યાસ્ત થઈ જાય ને પછી સૌથી મોટા દુશ્મન હોય તો હથિયાર મૂકીને ચર્ચા કરે વાતો કરે ચલો મહાભારત થી બીજું કઈ ના શીખ્યા તો આપણે આટલું તો શીખીએ કે સૂર્યાસ્ત થયા પછી યુદ્ધ કરવું નહીં બંને પોત પોતાના હથિયારો મૂકી દેવા કેવું સરસ થઈ જાય હવે આમાં કોઈ શ્લોક યાદ કરવાની જરૂર ખરી આમાં કોઈ મંત્ર યાદ કરવાની જરૂર ખરી આમાં કોઈ માળા ફેરવવાની જરૂર ખરી બસ આટલું શીખી જાવ મહાભારત થી તો ઘણું છે

એ ત્યાં બેસીને વાત કરી દે કે મને આ નથી ગમતું મને આ ગમે છે તમારા ઘરમાં કોઈ અંતર્યામી નથી ભગવાન નો સ્વભાવ કેવો તાપત્રય વિનાશાય ત્રિવિધ તાપોને હરી લેનારા અમારા ઠાકોરજી છે એ બધું જોઈ શકે ભક્તને દુઃખીને જોઈ શકે અને એટલા માટે જીવનમાં જ્યારે કોઈ પણ સંકટ આવે ને ત્યારે બહુ બીજે ફાંફા મારવા કરતા ઠાકોરજી પાસે બેસી જાઓ અન્યાશય કરતા સકામ ભક્તિ લાખ દરજે સારી ગમે ત્યાં ભટકવા કરતા ભગવાન પાસે બેસો ભગવાન દુઃખ હરતા છે કૃષ્ણાય વાસુદેવાય હર એ પરમાત્માને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમ એક ક્લેશ ને હરી લેનારા છે ઠાકોર દુનિયામાં દુનિયાના લોકો મદદ કરનારા છે દુઃખ હરતા નથી કોઈ પણ તમારી મદદ કરીને ગેરંટી ના આપી શકે કે આનાથી તારું દુઃખ જશે એમ કે તારી મદદ કરું મારાથી બને એટલી બધી મદદ કરું પણ દુઃખ દૂર કરવાની ગેરંટી ભગવાન સિવાય બીજું દુનિયામાં કોઈ ના આપી શકે દુઃખ હરતા ભગવાન છે તાપત્રય વિનાશાય અને ત્રિવેદી પ્રકારના તાપ અને એટલા માટે જીવનમાં જ્યારે પણ કોઈ સંકટ આવે ભગવાન પાસે માંગી વાંધો નથી કદાચ નિષ્કામ બલ કારણ કે વૈષ્ણવ જાય તો ક્યાં જાય પ્રભુ કોને કહી આ વાત ઉત્તરા જ્યારે પરણી ના આવી ને અને દ્રૌપદી પાસે આવી વંદન કરવા લાગી ત્યારે દ્રૌપદીએ કહ્યું કે ઉત્તરા દ્રૌપદીના પુત્ર અભિમન્યુની પત્ની ઉત્તરા કહ્યું કે તું અમારા ઘરે આવી રહી છે તું પહેલા કોને પગે લાગીશ તો કહ્યું કે ઘરમાં જે મોટા હોય એને પેલા પગે લાગીશ તો બતાવો ઘરમાં મોટું કોણ આપણા ઘરમાં તો કહું કે યુધિષ્ઠિરજી મોટા છે ભીમ મોટા અર્જુન મોટા બધા પાંચે જે સસુર છે બધા મોટા છે ત્યારે દ્રૌપદીએ કહ્યું બેટા આ કહેવાતા મોટાઓ બધાને મેં જોઈ લીધા છે યુદ્ધ ક્રીડામાં જ્યારે મારા ચીર ખેંચાતા હતા પુકાર પુકાર કરી કરીને ચરણોમાં પડી બધા માથું ઝુકાવીને બેસી ગયેલા બેટા જીવનમાં કોઈ સંકટ આવે તો આ કહેવાતા મોટાઓ પાસે નહીં દ્વારિકાના નાથનો પોકાર કરજે કારણ કે એને જ આવીને મારી રક્ષા કરી અને એટલા માટે જ્યારે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું ને અને કરોડો સૂર્યો બાળતા હોય એ રીતે જ્યારે બ્રહ્માસ્ત્ર બાળવા લાગી ઉતરાના ગર્ભને ત્યારે કહેવાતા લૌકિક મોટાઓ પાસે નથી દોડી ઉતરા પાહી પાહી મહાયોગીન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદ ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પર ભગવાનના નામનો પોકાર કરે છે બાળકોને બી

અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મ નિવેદનમ ખાલી દંડવત વંદન કર એ પણ ઘણું છે અમારા ગોપી ગીતમાં ગોપીજનો એ કહે છે ને પ્રણત દેહી નામ પાપ દેહિનામ પાપકર્ષણમ આપસે હૈ જો વંદન કરતા હૈ પ્રણત પ્રકર્ષેણ વંદન જો કરતા હે પાપો કા કાકર્ષણ કર લેને વાંદન કરવાથી સૌથી પહેલું એ થશે તમારા જેટલા અપરાધ હશે એ બધા બળી જશે પાપ મુક્ત થવા માટે આ ગંગાજી વહી રહ્યા છે આપણે સ્નાન કરીએ છે શું પ્રભુનું ચરણો દ્રહ્માજી એ પ્રભુનું ચરણ પખાર્યા અને કમંડળમાં જે જળ ભર્યું એ જ તો ગંગાજી રૂપે વહ્યું છે આપણે કહીને પાપ મોચીની ગંગાજી છે ગંગા ચરણ નો પ્રભાવ છે તમારે આ ગંગા તમારા ઘરે પણ વહે છે

અને પાપને માંથી મુક્ત કરનારા પ્રભુના ચરણાર વિંજ અને એટલા માટે પાપ સમાપ્ત થાય તો તાપ પણ જતા રહે એટલે પ્રભુને વંદન કરો દરેક સંજોગોમાં દરેક પરિસ્થિતિમાં સુખાવસાને ઇદમેવ સારમ દુખાવસાને ઇદમેવ જ્ઞેયમ દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવે એ સુખના અંતમાં હોય કે દુખના અંતમાં હોય કે દેહના અંતમાં હોય વંદનીય તો એ જ છે દુનિયાના લોકો અફસોસ પ્રગટ કરી જશે દુઃખ અભિવ્યક્ત કરી જશે મદદ કરવા દોડશે પણ એ કેટલું મદદ કરી શકવાના તમારું ભાગ્ય તો બદલવા સમર્થ નથી ભાગ્ય બદલવા સમર્થ કોઈ હોય તો એ ઠાકોરજીના ચરણાર એટલા માટે તાપત્રય આય એ વિનાશ કરી નાખે છે તાપના દુઃખ જીવનમાં આવવાના રોકી નથી શકાતું દુઃખ ને રોકી ન શકાય ઘણા લોકો આવ્યા કે બધું ગોઠવાઈ જાય ને પછી સેવા પધરાવું ને પછી બધું કીર્ત ભજન ચાલુ કરવું તો કોનું ગોઠવાઈ ગયું છે કોઈ દરિયા કિનારે ઊભો રહે એક કલાક બે કલાક પૂછ્યું કે શેની રાહ જોવે છે ના કે દરિયાના મોજા રોકાય ને પછી ના કે આ દરિયામાં તો મોજાઓ ચાલતા જ રહેવાના એમ સુખ અને દુઃખના મોજાઓ આ સંસાર સાગરમાં ચાલતા જ રહેવાના તો જે રાહ જોતા રહ્યા એ કરી ન શક્યા પણ જે કરવા લાગ્યા ને ઠાકોરજી એમનું બધું જ ગોઠવી આપ્યું એટલા માટે શરૂ કરી દઉં તમારે ઠાકોરજી પધરાવા છે તમારે માળા કરવી છે તમારે પાઠ કરવા છે જે નિયમ લેવા છે તમે તપો આવ્યા છો તમે ભાગવતજી ની આગળ બેઠા છો હવે કોઈની રાહ ન જો ભક્તિ કરવામાં કોઈની રાહ જોવી નહીં અને લૌકિક સુખ ભોગવવામાં બધાને વાટીને ભોગવ આ લૌકિક સુખ લેવું હોય તો પ્રતીક્ષા ન કરવી શરૂ કરી દેવું કારણ અવસર બેર બેર નહીં આવે આ અત્યારે જે માહોલ છે પાછો કોણ જાણે મળે ન મળે જેમ ગઈ કથામાં અહીંયા જે આવી શક્યા આ કથામાં ના આવી શક્યા ભલે એમની પ્રતિકૂલતા હોય આયોજકની પ્રતિકૂલતા હોય તો કોઈ પણ રીતે એ લાભ નાય મળે જરૂરી થોડી જ અને એટલા માટે જે ક્ષણોમાં આપણે અહીંયા છીએ એ એક એક ક્ષણોને જીવીને જવું છે એ ક્ષણોને ગુમાવવી નથી કારણ કે જે ક્ષણો ને સંસ્મરણમાં તમે ફેરવી દો છો ને એ ક્ષણો તમારી થઈ જાય છે યાદમાં ફેરવી દો તમને એમ કહું તમારે સાહીઠ વર્ષને યાદ કરો જુના તો તમે એમ યાદ કરો સવારે ઉઠતો ચા પીતો નાસ્તો કરતો ઓફિસ જતો પાછો ના જે જે ક્ષણો યાદ બની ગઈ છે સંસ્મરણો બની ગઈ છે એ તમારા સાહીઠ વર્ષ છે ને એમ સમયને પોતાનો કરી લેવો હોય તો ક્ષણોને સંસ્મરણોમાં ફેરવી દેવો બસ આ સાત દિવસ કથાના મારા હતા મેં એ દિવસે કથા કરાવી મેં આમ કરાવ્યું મેં આમ જે દિવસે તમે સત્કર્મ કર્યું એ તમારી યાદ બની ગઈ એટલે એ સમય તમારો થઈ ગયો સમય ક્યારે કોઈનો થતો નથી ઘડિયાળ બંધ કરી દેવાથી સમય ક્યાં રોકાઈ જાય છે નળમાં પાણી ટપકતું હોય નળ બંધ કરીને પાણી રોકાઈ ગયું એમ ઘડિયાળ બંધ કરી દો તો સમય રોકાઈ જાય ના એ તો જ છે એ તો જાય છે થઈ જ રહ્યું છે જ્યારે પણ તમે સત્કર્મ કર્યા એ સત્કર્મો સમય આપણો થઈ જાય

અને એટલા માટે જીવનમાં જ્યારે કોઈ પણ પ્રકારના તાપ આવે દુઃખ આવે બીજે બધે ફાફા મારવા ઉત્તમ ભક્ત તો એ છે જે માંગે નહીં કે શ્રમ ના આપે પણ આપણે એવા ઉત્તમ નથી ભગવાને તો આરતો જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ભરત ચારે પ્રકારના ભક્તો જ કયા છે ચતુર્વિદા ભજંતે મામ આ ચારે ભક્તો છે તો આર્ત પણ ભક્ત છે કારણ કે ભક્ત સમર્પણ કર્યા પછી ક્યાં જાય કોને કે ભગવાન સિવાય કોને કહી શકીએ તો તાપત્રય વિનાશાય અચ્છા તો જે સચ્ચિદાનંદ છે જે જગતની ઉત્પત્તિ સ્થિતિને લય કરે છે જે આવું કૃપાળું છે કે ભક્તોના ત્રિવિધતા ભરી લે છે તે પરમાત્મા છે કોણ કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નુમહ નમહ નથી નુમહ છે નુમ ધાતુ પ્રશંસાના અર્થમાં છે નુમ સ્તુતિના અર્થમાં છે

એવા શ્રી કૃષ્ણને જાણવા પ્રભુ સર્વ સમર્થ હોય એમ પણ મા પ્રભુ જે કહ્યું તમે જેના શરણે આવ્યા છો ને એ સર્વ સમર્થ છે અને એટલા માટે શરણે ગયા પછી કોઈ સંશય નહીં રાખો શ્રી કૃષ્ણએ કૃષ્ણ કોણ કૃષ્ણ શબ્દની બે રીતે વ્યાખ્યા થઈ શકે એક તો કૃષ્ણભુવાચકો શબ્દ નશ્ચિન વાચક તયો રૈક પરબ્રહ્મ કૃષ્ણત્ય વિધિયતે જે સદાનંદ છે જેની સર્વત્ર આનંદ રૂપ સત્તા છે એ શ્રી કૃષ્ણ છે અને કૃષ્ણ જે કરનારો છે એ કૃષ્ણ છે એટલે કે જેનામાં આકર્ષણ અને આનંદ બંને સમાયેલા છે એ શ્રી કૃષ્ણ છે એ આનંદરૂપ પણ છે એટલે કે એને ભજતા જ આનંદ બોળ તરબોળ થઈ જશે આનંદ વ્યાપી જશે ભગવાન કર્ષણ કરનાર છે બીજે બધે મન લગાડવું પડે ભગવાન એવા છે શ્રી કૃષ્ણ એને જોતા જ મન એનું થઈ જાય એટલે એનું નામ મનોહર છે મનને હરી લેનારો છે એવા શ્રી કૃષ્ણની અમે સ્તુતિ કરીએ છે એવા શ્રી કૃષ્ણને અમે વંદન કરીએ છે નમન કરીએ છે પ્રણામ કરીએ છે જો ભારતીય સંસ્કૃતિમાં મહત્વનું અંગ પ્રણામ છે પણ વિચિત્રતા તમે જુઓ ભારતની કોઈ પણ એવી સ્કૂલ છે કે જેમાં પ્રણામ કરતા શીખવાડતા હોય ઊભા થતા શીખવાડ પણ સ્ટેન્ડઅપ એ પાશ્ચાત્ય સંસ્કૃતિનું અભિવાદન છે વંદન એ આપણી સંસ્કૃતિનું અભિવાદન છે પણ કરુણા એ વાતની છે કે ભારતની કોઈ સ્કૂલ માં પ્રણામ કરશે ઓળખાય પરિચય છે પણ તકલીફ એ કે કોઈ પણ સ્કૂલમાં બાળકોને પ્રણામ નથી શીખવાડતા આપણે ઉભા થતા સલયુટ કરતા કે બીજું બધું શીખવાડી પણ આપણે ત્યાં અભિવાદન પ્રણામથી થાય છે નમન થી થાય છે કોના શરણે જવું એ પણ સમજવા જેવું છે અસમર્થ નું શરણું ક્યારે નહીં લેવું શરણું સમર્થ નું શરણું લેશો તો જીવનમાં નિશ્ચિતતા આવશે અસમર્થ નું શરણું લેશો તો ચિંતામાં ઘેરાય જશો મન એને ધરી દેવું એ તો નમન છે એના થઈ જવું એ તો નમન છે શરણાગતિનું પહેલું ડગલું એ નમન છે અને એટલા માટે જીવનમાં ત્રિવિધ પ્રકારના તાપોથી મુક્ત થવા માટે વંદન ભક્તિ બહુ વિશેષ છે અને એટલા માટે વંદન કરવાનો ક્રમ દરેક લોકો રાખતા પહેલા શ્લોકમાં મંગલાચરણ કર્યું ત્રણેય પ્રકારથી શરણાગત કરાવ્યા બુદ્ધિ હૃદય કંગ બુદ્ધિ પ્રભાવિત થાય કોનાથી જેને પોતાના કરતા અધિક સામર્થ્ય જોવે ને એનાથી હૃદયમાં લાગણી હોય એટલે પ્રેમ જોઈને પીગળી હૃદય પ્રકારથી શરણાગત કર્યા નેત્ર માટે બતાવ્યું પ્રભુ કેવા છે સચ્ચિદાનંદ રૂપાય રૂપાય કહીને સાકાર પ્રભુ વાત કરી આ રૂપ વાળો છે અમારો જે પરમાત્મા છે એ નિરાકાર વ્યાપેલો નથી અને પુષ્ટિ ભક્તિ તો આપણે કઈ કોઈ આકાશમાં રહેનારા પરમાત્માને થોડી ભજવો છે મર્યા પછી થોડી ભગવાન મેળવવા છે નહીં તો ભગવાન મેળવવાનો સૌથી સહેલો રસ્તો હોય કે મરી જાવ મર્યા પછી ભગવાન મેળવવા હોય તો સૌથી સહેલું હોય કે વહેલા મરી જાય આપણે મરીને થોડી ભગવાન મેળવવા છે આપણે તો જીતા જીવંત મહાપ્રભુજી કહે અમારે કોઈ ભવિષ્યના વાયદાઓ નથી કે મર્યા પછી આ લોકમાં જશો પહેલાં લોકમાં જશો આ જશો અમારે તો હમણાં આ દેહથી જ પ્રભુની સેવા અને પ્રભુનો અનુભવ કરીને જવું છે મારે તો આ જ આંખે ઠાકોરજીને જોવા છે મારે તો આ જ કાને પ્રભુને સાંભળવા છે મારે તો આજ જીવાતી એનો રસ લેવો છે મારે તો આ જ હાથે મારા આ ગોદમાં એમને બિરાજમાન કરવા છે અને એટલા માટે પુષ્ટિ ભક્તિમાં મર્યા પછી ભગવાન મળે એવી મહેચ્છા વૈષ્ણવ રાખતો નથી પુષ્ટિ ભક્તિમાં તો એવી ઈચ્છા રાખે મારે તો જીતાજી એનો અનુભવ કરીને જવું છે મારે એને પામવો છે મારે એને જોવો છે આ લાલસા એક એક ઇન્દ્રિયમાં જે જીવને હોય એનું નામ જ પુષ્ટિ ભક્ત છે જેની આંખ સતત તત્પર રહેતી હોય ત્યારે એના દર્શન થશે અખિયા હરિ દર્શન કી પ્યાસી કમલ મુખત દેખત તૃપ્તિ ન હોય रूप देख नैना पलक लागे नहीं अरे अक्षण वताम फल इदम न परम विदा सक्य पशु ननु निवेश वक्तम रजेश सुतोर अनुवेणु जुष्टम यैरवा निपित मनु रक्त कटाक्ष मोक्षम गोपियों कहे आजे खबर पड़ी कि सारू थे ठाकुर जी आपने आंखों आप आंखों वाला थया या ये आज ही समझायो क्योंकि जो आंखों न हो तो आवाज सुंदर स्वरूप दर्शन क्या था ફળ લોકો કે હવેલી માં જઈને શું થાય દર્શન જ મળે તો દર્શન કઈ નાની વસ્તુ છે એવું ક્યારેય નહીં કહેવું ભગવત દર્શન ને પણ ક્યારે નાનું નહીં ગણવું કેવલ દર્શન માત્રથી જનમરણના ચક્કરમાંથી જીવો છૂટી ગયા છે એવા પ્રમાણો છે કેવલ દર્શન માત્રથી ઠાકોરજી ગણિકા નાચતી હતી મેરો મન ગિરધર છબી પર અટક્યો અને હાથ પકડીને સદે લીલામાં લઈ ગયા એવા પ્રસંગો છે એ તો ઘણા એમ કે લો ત્યાં જઈને શું ખાલી દર્શન મળે તો દર્શન કઈ નાની વસ્તુ છે પ્રભુના દર્શન મળવા એ જીવનનું પરમ ફલ છે આ સેવાનું પહેલું ડગલું છે સેવા કરતા પણ કરીને વિચિત્ર વેશમ આકર્ણ વેણુ વર્ણિત સહકૃષ્ણ સારા પૂજાતા પ્રણયાવ કઈ આ હરણીઓને ધન્ય કહ્યા ગોપી હોય કેમ કારણ કે એને દર્શન થાય છે ઠાકોરજી ના જેને વૈષ્ણવ તમારા ભાગ્ય ધન્ય છે તમને નિત્ય ઠાકોરજી દર્શન થાય ઘરમાં એક નિયમ તો બધા રાખો ઘરના જેટલા લોકો છે ને ભલે બધા સેવામાં ન પહોંચતા હોય પણ ઠાકોરજી ના દર્શન કરીને જરૂર જાય

એ પોતાના કરતા સમર્થ જુએ તેને શરણાગત થઈ જાય એટલે કહ્યું કેવા છે પ્રભુ વિશ્વોત્પત્યાદિ હેતવે વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ અને લય કરે છે એટલે બુદ્ધિ શરણાગત થાય અને મનને હૂંફ જોઈએ પ્રેમ જોઈએ એટલે કહું પ્રભુનો સ્વભાવ કેવો તાપત્રય વિનાશ આ તો એવો પ્રેમાળ છે કે તમારા બધા દુખોને હરી લેશે અચ્છા આવો પ્રેમાળ છે તો હૃદય એનું થઈ જાય તેવા શ્રી કૃષ્ણ એવયમ નમઃ એવા શ્રી કૃષ્ણને કૃષ્ણ ભક્તો છે આ ભાગવતની કથા કૃષ્ણ પ્રેમીઓ માટે છે વયમ નુમહ સ્તુતિ કરીએ છે નમન કરીએ છીએ એમ કહી પ્રભુને નમન કરી હવે શુકદેવજીને વંદન કર્યા છે